સારું છે, આનંદની વાત, પણ મારો કહેવાનો અર્થ શું છે કે જો તમે એક તમને વાત કરું કે શબરીએ બાપુ રામની ભક્તિ કરી, એ કૃષ્ણની ભક્તિ નથી કરી. ક્યાંય આપણે એવું નથી સાંભળ્યું કે મીરાબાઈ, શબરી કૃષ્ણની ભક્તિ કરી. એ આપણે ઓળખીએ છીએ, એ નહીં ઓળખતી હોય કૃષ્ણને. તો મીરાએ કૃષ્ણની ભક્તિ કરી, એને રામનું નામ લીધું એવું બહુ આપણને ખ્યાલ નથી આવતો. તો એ રામને અત્યારે આપણે ઓળખીએ છીએ, નહીં ઓળખતી હોય. ડાલીબાઈ રામદેવજી બાપાની ભક્તિ કરી, તો એને કેમ શિવનું કે રામનું કે કૃષ્ણનું કોઈના નામ ન લીધા? મહાપુરુષો તમને ને મને શાન કરે છે. કૃષ્ણની ભક્તિ મીરાએ કરીને, પ્રત્યક્ષ હતો કૃષ્ણ એટલે ભક્તિ કરી હતી. શબરીની સામે પ્રત્યક્ષ રામ હતો એટલે કહું છું કે આ છે ને આ બાપુ પ્રત્યક્ષ રામ ને કૃષ્ણ છે. આની ઝૂંપડીએ બાપુ જાઓ ને કાળનો વિહામો થઈ જાય. હું એવું નથી કહેતો કે આ મૂર્તિઓનું મંદિર છે એ ખોટા છે, એવો કોઈ મારી વાત નથી. મારી વાતનો કોઈ અવળો અર્થ ન કરતા. મંદિર છે બરોબર છે, મૂર્તિ બરોબર છે, પણ તમે સાધુની ઝૂંપડીએ જાઓ ને કે બાપુ મારા બૈરેથી કંટાળો છું, મારા છોકરાથી કંટાળો, તો સાધુ એમ કે બે દી અહીં રોકા, બધું બધું થઈ જાય. અને બે દી કાળનો વિહામો થઈ જાય ને બાપુ, બધું શંકાનું સમાધાન થઈ જાય. બાકી રામજી મંદિરમાં જઈને કહેજો મારું બૈરું ઉપાડો લઈ ગયું, છોકરા ઉપાડો લઈ ગયો, કોઈ દી કે એમ કે એક દી રોકાય એમ કે. અને અહીંયા રોકાવ તો ઓલો પૂજારી હાજે બહાર કાઢે, બહાર નીકળો, બહાર, મંદિર બંધ કરવું છે. કહેવાનો મારો અર્થ ઈ છે, કબીર બોલ્યા છે, ગોરખ બોલ્યા છે કે પથ્થર પૂજે જો ઈશ્વર મળે તો મેં પૂજું મોટા પહાડ. જાગતા નરને સેવીએ. બાપુ આ છે ને જાગતા નર છે. કારણ કે કાંઈક બાપુ જો તમારા જીવની અંદર કંઈક કંઈક તમન્ના જાગે ને તો એની શંકાનું સમાધાન બાપુ આ સાધુડા કંઈક કરી શકે. બાકી તો બધા મજા મજા છે, રૂપિયા રળે છે, ભક્તિ એ કરે છે, માણાએ મારે છે, ચોરીઓ કરે છે, બધું કરે છે, બધી બુદ્ધિ તો બધાને છે જ. પણ કહેવાનો અર્થ કરજો, માણસના જીવનનો કંઈક ઉદ્ધાર કરવો હોય, તમારે તમારી ઓળખાણ કરવી હોય તો બાપુ સદગુરુનું સાનિધ્ય જોવે, સંતનું સાનિધ્ય જોવે, એના વગર આ પતે નહીં. આની નિશાળ એ જ છે. એટલા માટે સવારામ બાપા એટલે કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી કેવી દિશા થાત. જેટલા જેટલા સંતો બાપુ છે ને બોલ્યા છે ને, એ બધા સદગુરુ ચરણે જ બોલ્યા છે. એટલે સવારામ કહે છે, વરસાદે કરી છે. જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુજીએ બતાવી મને શાન. અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ દેહનું ભાન. આ દેહની દિશા મટે ને બાપુ પછી સમજાય. હું દરબાર ને હું કોળી ને હું પટાલ ને બધા પાસે ચડાવે, લોકોની પાસે વાત કરી. નકર હું તો એમ કહું, 18 વણમાંથી બોલાવો અને એક હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તે પેલા મરો ને.
આ ઓલો ધરતી કંપ થયો તેથી બધા ખરા બપોરે ધૂન બોલતા હતા, શ્રી રામ જય. જવાહર ચોકમાં અમે નીકળ્યા, ખરા બપોરે બોલતા હતા. મેં કહ્યું, આ બોલ્યા હોત તો થાત જ નહીં. તે દી એમ થતું હતું કે જગત આખી સુધરી જઈ. અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું? અરે સંતના છેડા અડી ગયા ને બાપુ, એના જગતમાં જાનવર પૂજાય છે, જાનવર. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડોશી હારું નથી બોલતા ભલામણા, માણાનો અવતાર મળ્યો છે. એક આવો ભગવી ચિત્રી સામે મળે ને જો મોઢામાંથી સીતારામ ન બોલી શકો તો મરી જવાય ભલામણા. શું તમને ને મને પાછા એમ કે હું નડતું હોય છે, હું નડતું હોય છે, જોરાવો દાણા ભૂવા જોઈ દેશે તમને. તમે કર્યા એ તમને ન ખબર હોય શું નડે છે, આપણા કર્યા હોય આપણને ન ખબર હોય. મલકના બૂસ માર્યા હોય અને પછી દાણા જોવરાવો તો માતા શું કરે? અરે કઈક સારું કરવાની જરૂર છે રામ. હું તો એમ કહું, રાતે 2 વાગે આપણા ઘરે આવીને આપણી શેરીનું કૂતરું જો આપણને જોઈને પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલામણા. આપણી શેરીનું કૂતરું આપણને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? અરે કૂતરું બાપુ આમ આ ગળે ન ઊભું થાય, ઘરે મારો ધણી આવ્યો, એટલી તો કૂતરાને ખબર પડે. બાકી બાપ જેવો બાપ કોકને હારે માથાકૂટ કરતો હોય, વાંહે નજર કરો તો છોકરા ભાગી ગયા હોય, તો આપણને એમ થાય કે અમારા દીકરા છોકરા પણ વાહા તોડાવે એવા છે. બાકી હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે ને, એક ચેતક જેવું જો જાનવર રાણાની રાંગમાં ન હોત ને તો કદાચ રાણાનો વિજય ન થાત બાપુ. બધાએ ઘા ખાધા પણ ધણીને અડવા ન દીધો. આટલી હાન તો જાનવરને છે ભલામણા. એક છોકરા જો બાપુ મા બાપને એક રોટલો ન દઈ શકે અને ઉપરથી દોઢ દોઢ મણની ચેક ચેક તો ચોકતા હોય તો આપણને એમ થાય કે અરે તારી ભલી થાય તારી. આના કરતા તો માવતરે રોવે છે, પણ શું કરે? નથી ઈવડે એમ કે છે ભગવાન એકાદો દીકરો દે, એકાદો દીકરો દે. છે ઈવડે કે આના કરતા ન દીધો હોત તો સારું. અરે કેટલા કપાણ્યા દખી થાય છે જોઈ તો આપણે. એટલા માટે જ મહાપુરુષોએ કીધું હતું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે. આ દીકરીઓને બાપુ સંતોએ ભલામણ કરી છે. અને એના માટે બાપુ હારી માં વગર હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા ઓથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા થાય? હારી એટલે સંસ્કારીની વાત કરું છું, રૂપાળીની વાત નથી કરતો. રૂપાળી જ દી ઉઠાડ્યો હોટાળ. રૂપ તો મારો નાથ આપે એવી કોઈ વાત નથી, પણ બાપુ સંસ્કાર નહીં હોય તો આ દુનિયામાં ચીઠી ફાટી જાય, ખબર નહીં પડે, દુનિયામાં કોઈ હિસાબ નહીં થાય. સંસ્કારની જરૂર છે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન માય કાંગલું થાય જ નહીં, આપને ટેકો દેવું થાય. બાપુ એવી ખુમારી માને હોવી જોઈએ. રામાયણ અને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મારો દીકરો આવે કે દીકરી આવે, એમાં બાપુ કોઈ આંગળી જ ન મૂકી દે એવી ખુમારી માને હોવી જોઈએ.
વહુ હારો ભેગા પાણીપુરીયું ઝાટકતા હોય તેમાં હું દીકરા થાય ભલા માણસ? અરે વાણંદ પાસે જઈને વાળ કપાવે ને આમ તમે જોવો, વાય ખીરકોડીના પૂંછડા જેવો હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો, શું આમાં દીકરા થાય ભલા માણસ? અરે હું તો માયું ને બાપુ, મારી વાત અમુક કડવી લાગતી હોય, ન બોલાવો તો મારે કઈ ફેર નથી પડતો. બાકી તમે તો શક્તિઓ છો મારા બાપ, શક્તિઓ છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે ભલા માણસ. 60 60 વર્ષની હોય, ઉંદરા વચ્ચે રહી રહી ઢબો ટાંસ કરતી હોય, બોલો આપણે અરે તારો બોલો ઢબો ટાંસ તો તારી યાર મનાણા એના થઈ ગયા. એક ભાઈ અમારે સુરેન્દ્રનગરમાં એક કોળું વરીને ઉભા હતા, તેમ જોવાઈ ગયા. મેં કંઈક જોવાનું લાગે તો એક ભાઈ લોહી લુહાણ હાલતમાં પડેલા. એ બધા બોલાવે પણ બોલે નહીં. એટલે કીધું કોણ છે, આને તપાસ તો કરો, બોલાવો તો ખરા. તો હારો બોલે જ નહીં. મેં કીધું આના ખીચામાં કંઈક સરનામું વરનામું છે, ગોતો ગોતો એના ઘરે પગાડવી. એ ઘરનું કીધું ને ત્યાં બોલ્યો, એ કે ફરીને ભંગવી નાખવો છે. તે ખબર પડી કે આ ઘરે બૈરે ભાંગી નાખ્યો છે. હવે આ ઢબો ને ટાંસ ન કહેવાય તો બીજું શું કહેવાય? અરે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સદા. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી ગયો બાપુ, દીકરીઓ આબરૂ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. સગાળશા બાપુ જો ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. વીરબાઈ નો હોત તો જલારામને કોઈ ન ઓળખત. તારામતી નો હોત તો હરિશ્ચંદ્ર રાજાને કોઈ ન ઓળખત. સવારામ બાપાને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક બાપુ સંતની વાંહે બાપુ એક એક માવડીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો અને પુરુષની નથી પૂગી ગયો, ત્યાં બાપુ લગામ દીકરીઓ હાથમાં લીધી કે તમે બેસી જાઓ, હવે લાવો એ લગામ અમારા હાથમાં. અને માથા પડ્યા, કાળજા કાઢવા પડ્યા તોય ભલે ને ઝેર પીવું પડ્યું તોય ભલે ને હુળીએ સડવું પડ્યું તોય ભલે. એટલે મહાપુરુષો કહે છે નથી મફતમાં મળતા જેના મૂલ સુકવવા પડતા. આ મૂલ સુકવા છે ને એટલે ગાણા ગાવા પડે છે. એમની પેઢીઓના અમારે અહીંયા કોથળા નતા આવતા કે અમારા બાપાને ગાણા ગાવશો લ્યો બે 5 મણ દાણા મોકલાવી, એવું નથી કાંઈ. જીવા છે એવું, એટલે બાપુ એની વાતો કરવી પડે.